હાજાપર ગામે થયેલ હત્યાની ઘટનાનો ભેદ ઉકેલાયો... ભુજ તાલુકાના પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા હાજાપર ગામમાં થયેલ હત્યાના ગુનાનો ભેદ ઉકેલતા પધ્ધર પોલીસ અને એસ.ઓ.જી. ટીમે સફળતા મેળવી છે. તારીખ એક આઠ બે હજાર પચીસથી બે આઠ બે હજાર પચીસ દરમિયાન રાતી તળાવ પાસે રફીકભાઈ અલીભાઈ જામના ભાઈ એકત્રીસ વર્ષીય શબીરભાઈ જામની અજાણ્યા ઇસમે તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી હતી. પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા તેમજ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાના માર્ગદર્શન હેઠળ પધ્ધર પોલીસ અને એસ.ઓ.જી. દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ટેકનિકલ એનાલિસિસ, સીસીટીવી ફૂટેજને આધારે આરોપી ત્રેવીસ વર્ષીય અરવિંદ જયંતિભાઈ સથવારા દેવીપૂજક હાજાપરવાળાને ઝડપી લેવામાં આવ્યો છે. આ કામગીરીમાં પધ્ધર police station police inspector એ.જી. પરમાર, એસ.એન. ચુડાસમા તેમજ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવી અને તેમની ટીમનો મહત્વનો ફાળો રહ્યો હતો. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ ચાલુ છે. વધુ વિગતો Dysp એમ.જે. ક્રિશ્ચિયને આપી હતી.
તારીખ એક આઠના રોજ મરણ જનાર શબ્બીરભાઈ જામના બહેને અ, પદ્ધર પોલીસ સ્ટેશનમાં એક ગુમ નોંધની એમ નોંધ કરાવેલી હતી, જેમાં એમના ભાઈની ગુમ નોંધ દાખલ કરેલી હતી. અને ત્યારબાદ પછી એમની જે હાજાપર ત્યાં રાતા તલાવડી છે ત્યાં એમને લાશ મળી આવેલી અને જેની ઉપર તીક્ષ્ણ હથિયારોથી ઈજા કરેલી એમાં મળી આવેલી લાશ એવી હાલતમાં, એટલે મર્ડરનો શંકા ગઈ હતી. અને પછી ચિરાગ કોરડિયા સાહેબ જે આપણા આઈજી છે તેમના દ્વારા અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અલગ અલગ ટીમ બનાવી, જેમાં એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસને અ, રા- સાથે રાખીને જુદી જુદી ટીમો બનાવી, જેમાં સ્થાનિક પીઆઈ જે છે શ્રી ચુડાસમા, એલસીબી અને એસઓજી દ્વારા સીસીટીવી ફૂટેજ અને બીજા હ્યુમન ઇન્ટર ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરી અને શકદાર તરીકે અ, અરવિંદભાઈ સથવારા કરીને જે એક છે એનું એની ઉપર શંકા હતી અને એને પૂછપરછ કરવામાં આવી અને એણે પછી અ, પોતે અ, પોતાનો ગુનો કબૂલ કર્યો અને આ જે ગુ- ખૂનનો ગુનો છે એ પોતે જ કરેલ છે એવું પ્રમાણેની એણે કબૂલાત કરેલ છે. એના એ સાથે જ ગયા હતા એ જગ્યાએ અને એમને બંનેને અંગ- ઝઘડો થયો હતો અને ઝઘડામાં પછી ઝપાઝપી એને મારામારી થઈ હતી અને એમાં અરવિંદ સથવારાએ પોતાની પાસે જે છરી હતી એના વડે આને તીક્ષ્ણ ઘા મારીને એની હત્યા કરી હતી. જાણવા મળ્યું છે કે એ બંને જણા, જે અરવિંદ સથવારા છે એ અંજારનો છે અને આ લોકો જુગાર રમવા સાથે બેસતા હતા અને એ દ- એમાં આણે દસ હજાર રૂપિયા અ, મરણ જનારને મરણ જનારે લીધેલા હતા, એટલે એને પાછા આપવાના હતા, જે પેલો પાછા માંગતો હતો અને એ બાબતમાં એમને ઝઘડો થયો હતો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.